હેલો મિત્રો, કેમ છો? મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમે બનાવીશું આખા ભરેલા રીંગણાનું શાક. એ માટે સૌપ્રથમ અમે વાડીમાં ઉગા ઉગાડેલી રીંગણીના રીંગણા તોડી લઈશું. અમે ખાસ કરીને ખાવા માટે જ દેશી ખાતર નાખી અને આ રીંગણી ઉગાડી છે. એમાં કોઈ પણ જાતની દવા કે ખાતર નાખતા નથી. તો સૌપ્રથમ અમે રીંગણા તોડી લઈશું. આપ પણ મિત્રો આપની વાડીમાં દેશી ખાતરમાં રીંગણી જો ઉગાડશો તો એ સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. બજારમાં મળતા રીંગણા, જે રીંગણામાં વધારે પડતા અન્ય ખાતરો હોય છે અને તેમાં દવાઓ પણ ભરપૂર છાંટવામાં આવેલી હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક હોય છે. શેકવા માટે થોડા ભોલર મરચાં પણ તોડી લઈશું. મેં મારી વાડીમાં આંબાની નીચે મરચી ઉગાડી છે તથા રીંગણી પણ મેં આંબાની નીચે જ ઉગાડી છે, જે બધા દેશી ખાતરમાં ઉગાડેલા છે. ઘણા સમયથી મરચાં તોડ્યા ન હોવાથી મરચાં પણ પાકી ગયા છે, જે પાકેલા મરચાં ખાવાની અંદર ખૂબ જ મજા આવે છે. હવે આપણે દરેક લીધેલા શાકભાજીને આપણે વ્યવસ્થિત રીતે સારા પાણીએ ધોઈ કાઢશું, જેથી કરીને કોઈ પણ જીવજંતુ ઉપર હોય તો જે સારી રીતે ધોવાઈ જાય. તમે પણ મિત્રો જો બજારથી શાકભાજી લાવ્યા હોય તો તેને સૌપ્રથમ વ્યવસ્થિત પાણીની અંદર ધોઈ નાખજો. એક બે મિનિટ પાણીની અંદર રહેવા દેજો, જેથી કરીને જે દવાનું પડ હોય તે વ્યવસ્થિત રીતે ધોવાઈ જાય. રીંગણાને સારી રીતે ધોયા બાદ આપણે એને એક ટોપલીમાં લઈ લઈશું. મરચાં પણ ધોયા બાદ એને પણ લઈ લઈશું. કોથમરીને પણ વ્યવસ્થિત રીતે ધોઈને આપણે એક ટોપલીમાં લઈ લઈશું. હવે આપણે ભરેલા રીંગણા માટે દરેક વસ્તુ મસાલા એકઠા કરી લઈશું. સૌપ્રથમ આપણે ખારી શીંગ વ્યવસ્થિત રીતે ખાંડી લઈશું. ખાંડ્યા બાદ તેને વ્યવસ્થિત વાસણમાં લઈ લઈશું અને ત્યારબાદ આપણે સવાણુંને પણ ખાંડી લઈશું અને એને વ્યવસ્થિત રીતે ખાંડ્યા બાદ તેને પણ એક વાસણમાં લઈ લઈશું.
અને ત્યારબાદ આપણે લીલું લસણ અને આદુને પણ વ્યવસ્થિત રીતે ખાંડી નાખીશું અને એને ખાંડ્યા બાદ એને પણ એક વ્યવસ્થિત રીતે વાસણમાં લઈ લઈશું. હવે પછી આપણે રીંગણામાં નાખવા માટે દેશી વટોણા, કે જે નાખવાથી રીંગણાનો ભરપૂર સ્વાદ આવે છે, એટલા માટે આપણે વટોણા પણ ફોલી લઈશું. ગરમ મસાલા તરીકે આપણે બાજિયા ખાંડી લઈશું, જેથી કરીને એનો સ્વાદ ભરપૂર આવે. ત્યારબાદ મિત્રો આપણે રીંગણામાં નાખવા માટે ટામેટાં લઈશું. ટામેટાને વ્યવસ્થિત રીતે ઝીણા સમારી લઈશું. હવે પછી મિત્રો આપણે એક સરસ મજાની ડુંગળી લઈશું. તેને બંને બાજુથી કાપી અને વ્યવસ્થિત રીતે કટિંગ કરી લઈશું, જે પણ આખા રીંગણામાં સ્વાદમાં વધારો કરે છે. અમુક લોકો ડુંગળી નાખતા હોય છે, અમુક લોકો ડુંગળી નાખતા પણ નથી.
કોથમરીને પણ આપણે ઝીણું કટિંગ કરી લઈશું. ત્યારબાદ આપણે રીંગણાને વ્યવસ્થિત રીતે સુધારી લઈશું. પ્રથમ બંને બાજુ કાપા મૂકીશું, જેથી કરીને મસાલો એમાં વ્યવસ્થિત રીતે ભરાય અને વ્યવસ્થિત રીતે સડી જાય. અડધું ડીટલું પણ આપણે એનું કાપી નાખીશું. ત્યારબાદ આપણે એક થાળીમાં શીંગ નાખીશું. શીંગને નાખ્યા બાદ આપણે ઉપર છવાણું નાખીશું અને ત્યારબાદ છવાણું નાખ્યા બાદ આપણે સ્વાદ અનુસાર મરચું જે ભેળવીને રાખ્યું હતું તે નાખીશું. અને ત્યારબાદ આપણે બે ચમચી જીરા પાવડર નાખીશું. જીરા પાવડર નાખ્યા બાદ આપણે હળદર પણ નાખીશું. ત્યારબાદ હિંગ પણ સ્વાદ અનુસાર નાખીશું. મીઠું પણ વધારે ખારું ન થઈ જાય તે માટે થોડું નાખીશું, કારણ કે આપણે ખાંડતા વખતે જ થોડું મીઠું નાખ્યું હતું. ત્યારબાદ આપણે થોડું તેલ એડ કરીશું. તેલ એડ કર્યા બાદ વ્યવસ્થિત રીતે એને આપણે સોળી લઈશું, ચૂંદો બનાવી લઈશું.
હવે આપણે રીંગણા ભરવાની શરૂઆત કરીશું. વ્યવસ્થિત રીતે મસાલો રીંગણાનો ભરીને આપણે રીંગણા એક તપેલીમાં મેકીશું. બધા જ રીંગણા ભરાઈ જાય પછી આપણે એને વ્યવસ્થિત રીતે સડવા મૂકી દઈશું. આપણે એક બે મરચાંને પણ ભરીને રીંગણાની ભેગા સડવા માટે મૂકી દઈશું, જેનો સ્વાદ પણ આપણને ખૂબ સરસ આવે છે. ઉપરથી સમારેલી ડુંગળી નાખીશું. ડુંગળી નાખ્યા બાદ આપણે એમાં વટાણા પણ એડ કરી દઈશું. વટાણા એડ કર્યા બાદ આપણે થોડું તેલ ઉમેરીશું. ત્યારબાદ આપણે વ્યવસ્થિત રીતે રીંગણા સડી જાય તે માટે એકથી બે ગ્લાસ પાણી એમાં એડ કરીશું અને ત્યારબાદ આપણે એને ચૂલા ઉપર ચડવા મૂકી દઈશું.
લાગણી ભર્યા હોય છે માણસ મજાના, લાગણી ભર્યા હોય છે માણસ મજાના, ગામ ગામમાં એટલે જાવું ગમે છે. કૂવા કાંઠે કુંડી છલકે મલકે રોજ, કૂવા કાંઠે કુંડી છલકે મલકે રોજ, કૂવો આપે પાણી ખળખળ ખળખળ થાય, કૂવો આપે પાણી ખળખળ ખળખળ થાય. મીઠી મહેમાની છે જાજો એના ઘેર, મીઠી મહેમાની છે જાજો એના ઘેર, સોને ખાટલો એનો ટળટળ ટળટળ થાય. મીઠી મહેમાની છે જાજો એના ઘેર, સોને ખાટલો એનો ટળટળ ટળટળ થાય. હવે પછી આપણે વ્યવસ્થિત રીતે ચૂલા ઉપર શાકને મૂકી દઈશું. શાક બળી ન જાય તે માટે એને ધીમા તાપે ચડવા દઈશું. રોજ આપે તે ફળ મને, રોજ આપે છે ફળ મને, ગોડવું પડશે આ ખામણું, ને એમ ઈશ્વર આપે ઘણું, હોય ના મારું માંગણું. એમ ઈશ્વર આપે ઘણું, હોય ના મારું માંગણું. આપણું શાક વ્યવસ્થિત રીતે ચૂલા ઉપર સડી રહ્યું છે મિત્રો. હવે આપણે જોઈ લઈશું કે આપણું શાક કેટલું સડ્યું છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર એમાં ટામેટાં એડ કરીશું. ટામેટાં એડ કરીને પાછું એને વ્યવસ્થિત રીતે સીબાથી ઢાંકી દઈશું, જેથી કરીને આપણે નાખેલા ટામેટાં વ્યવસ્થિત રીતે સડી જાય. ત્યારબાદ મિત્રો, રોટલા માટે અમે ચૂલો પેટાવી દીધો છે. ઝૂંપડી નાની તો પણ એમાં રહેતા લોકોના મન મોટા જોયા. ઝૂંપડી નાની તો પણ એમાં રહેતા લોકોના મન મોટા જોયા. મીઠી મહેમાની એની માણો તો સમજાય ખેતરની વાતો. મીઠી મહેમાની એની માણો તો સમજાય ખેતરની વાતો. ખેતરને છેડે છેડે ચાલો તો સમજાય ખેતરની વાતો. ધોરિયાની ધારેથી મહાલો તો સમજાય ખેતરની વાતો. ખરેખર દેશી ચૂલામાં બનાવેલા રોટલાનો સ્વાદ ખરેખર અદ્ભુત હોય છે. હવે આપણે રોટલો તૈયાર થઈ રહ્યો છે.
જુઓ મિત્રો, આપણો રોટલો વ્યવસ્થિત રીતે શેકાઈ રહ્યો છે.
બા.
થોડા મરચાં પણ આપણે વ્યવસ્થિત રીતે શેકી લઈશું.
ફાટે નહીં.
ત્યારબાદ આપણે પાપડ પણ શેકી લઈશું. શેકેલા પાપડ પણ ખરેખર સ્વાદમાં ખૂબ સારા હોય છે. બંને રોટલાઓ ચડી ગયા બાદ આપણે રોટલાના ઉપરના પડને વ્યવસ્થિત રીતે ઉખેડીશું અને એની ઉપર સરસ મજાનું ઘી લગાવીશું, જેથી કરીને રોટલાનો સ્વાદ ભરપૂર આવે. હવે આપણે રીંગણા સાથે ખાવા માટે એક ડુંગળી મોળીશું. ત્યારબાદ આપણે રીંગણામાં આપણે જે ખાંડેલો બાદિયાનો મસાલો હતો એ નાખીશું. બીજા કોઈ પણ મસાલા આપણે નાખતા નથી. ત્યારબાદ વ્યવસ્થિત રીતે સમારેલા સમારેલી કોથમરી પણ નાખીશું. એનાથી પણ રીંગણાનો સ્વાદ ભરપૂર આવે છે. હવે આપણે જમવાની તૈયારી કરીશું. સૌપ્રથમ એક ડીશમાં આપણે બે ત્રણ રીંગણા લઈ લઈશું. સ્વાદ અનુસાર થોડો રસો પણ લઈશું.
રીંગણાથી થાળી સજાવ્યા બાદ આપણે સરસ રીતે સમારેલી ગોળ ડુંગળી મૂકીશું, બે શેકેલા મરચાં મૂકીશું, એક પાપડ મૂકીશું અને સરસ મજાની મીઠી છાશ મૂકીશું. વ્યવસ્થિત રીતે થાળી સજાવ્યા બાદ આપણે બાજુમાં રોટલો પણ મૂકીશું. સુંદર મજાનું આપણું ભાણું તૈયાર થઈ ગયું છે. બે રોટલા છે, સરસ મજાના પાપડ છે. તો મિત્રો, તમે પણ થઈ જાઓ મારી સાથે જમવા માટે તૈયાર. અમે એક બીજી થાળી પણ બનાવી રહ્યા છીએ. સુંદર મજાની બીજી ડીશ પણ આપણી તૈયાર થઈ રહી છે મિત્રો. વાહ, ખૂબ સરસ. આખા રીંગણાનું શાક, રોટલો, છાશ, ડુંગળી, મરચું, ખરેખર વાડીની મોજ જ કંઈક અલગ છે. તો સૌપ્રથમ આપણે સર્વ કરવા જઈ રહ્યા છીએ. પહેલું મારા દર્શક મિત્રોને નામ.